સુરતની વીર નર્મદ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રિનોવેશન કામગીરીને કારણે ત્રણસો વિદ્યાર્થીઓને હોસ્ટેલ બહાર કાઢાતા તેઓમાં નારાજગી છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે યુનિવર્સિટી તંત્રની આ નિર્ણયનો વિરોધ કર્યો છે. હોસ્ટેલનું રિનોવેશન કરવાનું હોવાથી યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને હોસ્ટેલ બહાર કઢાયા છે. બહાર કાઢવામાં આવતા જ યુનિવર્સિટીમાં હોસ્ટેલના છ મહિનાના ત્રણ હજાર છસો રૂપિયા ફી છે અને તેની સામે વિદ્યાર્થીઓની પીજીમાં એક મહિનાના આઠ હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે. ત્યારે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કરી અને યોગ્ય નિર્ણય કરવા માટે કુલપતિને રજૂઆત કરી હતી.
આટલી બધી હોસ્ટેલ છે, એમાં બધી હોસ્ટેલ્સ એકી સાથે એ લોકોએ રિનોવેશનમાં મૂકી દીધી. એમ પણ ના વિચાર્યું કે અમે એક એક કરીને કરીએ, તો બહુ તકલીફ થાય છે. થ્રી હંડ્રેડ જેટલી છોકરીઓ છે જેમને આ તકલીફ વેઠવી પડે છે. એમ તો છ મહિનાની એક સેમેસ્ટરની છત્રીસોથી બી ઓછી fee, like three thousand something લેવામાં આવતી હતી, પણ હમણાં એક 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 પીજીનું આઠ આઠ હજાર જેટલું ભાડું છે, તો બધા લોકોએ અફોર્ડ નથી કરી.
કે જે વિદ્યાર્થી હોસ્ટેલના છ મહિનાના ફીસ છત્રીસો ભરીને રહેતા હતા અને તમે આને હોસ્ટેલથી બહાર કાઢી દીધા, તો વિદ્યાર્થીઓ એક મહિનાના આઠ હજાર ક્યાંથી ભરે? આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે, કોઈ કરોડપતિ બાપના વિદ્યાર્થીઓ નથી અહીંયા. તો જે યુનિવર્સિટી પ્રશાસન અને વીસી સરને આ નિર્ણય લીધા છે, તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એવું માંગ છે કે વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલના બંદોબસ્ત કરાવીને આપે.